જય માતાજી મિત્રો, કેમ છો? આશા કરું છું કે મજામાં હશો. તો મિત્રો, સવાર સવારમાં ઉઠી ગયા છીએ, બસ દૂધ ભરવા જઈ રહ્યા છીએ અને મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે થોડો થોડો, તો જોઈ શકો છો તમે. તો ચલો મિત્રો, દૂધ ભરાવીને આવી જઈએ. મિત્રો, સવાર સવારમાં વરસાદ મોસમ એકદમ થઈ ગયું છે, વરસાદ પણ ધીમો ધીમો સારું થઈ ગયો છે. તો ચલો મિત્રો, ફટાફટ હવે દૂધ ભરાવીને આવી જઈએ. જય મહાકાળી. તો મિત્રો, દુકાને આવી ગયા છે દૂધ ભરાઈને, તમે જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, આજના મોસમની વાત કરું તો વરસાદ આવવા માંડ્યો છે. ચલો મિત્રો, બતાવું. જય મહાકાળીમાં. તો મિત્રો, વરસાદ સવાર સવારમાં ચાલુ થઈ ગયો છે, દરણું પણ આવી ગયું છે, ઠંડુ મોસમ એકદમ થઈ ગયું મિત્રો, જોઈ શકો છો તમે. અને થોડો થોડો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો ચલો મિત્રો, દરણું આવી છે, દળી દઈએ. હવે મળીએ થોડા સમય પછી. તો આજે છે 27 તારીખ, આપણી કોલેજ પણ ખુલી ગઈ છે, તો આજે જવાનું છે દિયોદર. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી.
મારે જાઉં મારે.
તો દિયોદર ડેપો આવી ગયા છીએ. આજ તો 10 દિવસ પછી કોલેજમાં જઈ રહ્યા છે. તો ચલો મિત્રો, મળીએ સીધા કોલેજમાં જઈને. કોલેજમાં હજી તો કોઈ આવ્યું નથી, પહેલો દિવસ. અમારા આનંદભાઈ આવી ગયા છે. Ram Ram.
Like, share, subscribe.
Ram Ram ભાઈ. તો મિત્રો, આ છે આપણું ડ્રીમ, આપણે જવાનું છે આમાં. વિશેષ પડી ગઈ છે મિત્રો. તો ચલો મિત્રો, મળીએ થોડા સમય પછી. મિત્રો, આવી ગયા છે અંબેમાં દર્શન કરવા માટે સણાદર. સુંદર કાન્હાનું મંદિર, સુરેશભાઈ નહીં. તો મિત્રો, લોકેશન જોઈ શકો છો, એકદમ મસ્ત દ્વારકામાં દરિયા વચ્ચે ને અહીંયા તમે જોઈ શકો તળાવમાં બેસ્ટ લોકેશનમાં બેઠા છે અમારા કૃષ્ણ ભગવાન. મિત્રો, અહીંયાથી ડેરીનું પણ ડેરી. ચલો મિત્રો, જઈએ દર્શન કરવા માટે.
મિત્રો, આ છે અમારા કૃષ્ણ ભગવાનનું મંદિર. મિત્રો, અહીંયાથી લોકેશન જોઈ શકો છો, કેટલું મસ્ત આવી રહ્યું છે. તો મિત્રો, અહીંયાનું લોકેશન જોઈ શકો છો, એકદમ લાજવાબ છે. મિત્રો, હવે જઈ રહ્યા છીએ કોલેજ. મિત્રો, શીશ પડી ગઈ છે અને વરસાદ ચાલુ છે દિયોદરમાં. મિત્રો, દિયોદરમાં વરસાદ ચાલુ છે. તો મિત્રો, કોલેજનો ટાઈમ પતી ગયો છે ને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો મિત્રો, બસ આવતી છે, હવે જઈએ ઘરે, મળીએ સીધા ઘરે. તો મિત્રો, બસ નીચે ઉતરી ગયા છે અને જઈ રહ્યા છે ઘરે. દિયોદરથી પરત આવી ગયા, 4 વાગી ગયા છે. તો ચલો મિત્રો, હવે જઈએ સીધા ઘરે. મિત્રો, દિયોદરથી ઘરે આવી ગયા છે અને મિત્રો, તમે જોઈ શકો છો કે વરસાદ તો ફૂલે ફૂલ ચાલુ જ છે. હવે તો ઓછો થઈ ગયો છે, બાકી આટલા ઘડી તો ફૂલે ફૂલ આવતો હતો. અને મિત્રો, આવી ગયા છે દુકાને. તો મિત્રો, દુકાન અત્યારે તો સાંજ પડી રહી છે, આમ તો હજુ તો વાર છે. પણ મિત્રો, હવે જવું છે ગામ. તો વરસાદનું વાતાવરણ તમે જોઈ શકો, ખતરનાક એકદમ ઠંડુ છે. આ છે અમારું ઉત્તમભાઈ. તો મિત્રો, જઈ રહ્યા છે ગામ, જઈ રહ્યા છે ભીલડી. તો મિત્રો, થોડો થોડો વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. બસ ચેકલાથી હવે નીકળી જ ગયા છીએ.
તો ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. તો મિત્રો, અમે નીકળી ગયા છીએ અને આવી ગયા છે પાડિયા કે મિત્રો. તો મિત્રો, મસ્ત એવું આવે છે. મજા આવી ગઈ છે. પલળી તો રહ્યા છે પણ મજા તો એક નંબર મજા આવે છે. ચલો મિત્રો, હવે મળીએ થોડા સમય પછી. મિત્રો, હવે સીધા ત્યાં પહોંચીને મળીએ.
તો મિત્રો, આજના વિડીયોમાં આટલો. હવે મળીશું કાલે નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.